કેમ છો કલેજાઓ મિત્રો, મજામાં છો ને? બધા મજામાં જ છો મિત્રો. આજે છે આપણો આઠમો દિવસ સાયકલ યાત્રાનો. મારું નામ છે ભાવિક અને કરું છું સુરત થી અમરનાથની સાયકલ યાત્રા. મિત્રો, 2000 કિલોમીટર સુધીનું મારું આ સફર છે. મારી સાથે મારો સાથ આપવા માટે રોહિતભાઈ અને સાહિલભાઈ બે ભાઈઓ છે. બસ તો અમે આજે આઠમો દિવસ, ગઈકાલે રાત્રે એક રામદેવજી મહારાજનું મંદિર હતું ત્યાં રોકાયા હતા. નાહી ધોયા, રાતે ફ્રેશ થયા, પછી છે ને રાતે મેગી બનાવી હતી, ચૂલામાં બનાવી હતી, દેશી ચૂલામાં. તમે છે ને બ્લોગ નો જોયો હોય ને તો ગઈકાલનો બ્લોગ જોતા આવજો. અને બસ મિત્રો, અત્યારે છે ને અમે નીકળી ગયા હતા, ચા નાસ્તો કરી લીધો અને આગળ જો એક સરસ મજાનો લીમડાનો છાંયો છે. લીમડાના છાયા નીચે ત્રણેય ભાઈ અમારી સાયકલ મૂકી અને બેઠા છીએ. તો બસ મિત્રો, આજના દિવસમાં શું કરવાના છીએ, શું નહીં, શું ખાવાના છીએ, શું નહીં, કાંઈ તમને ખબર નથી. આગળ જે થાય એ જોતા રહેજો, તમને પણ મજા આવશે. અમે પણ અમારી સફરની મજા માણીએ છીએ, તમે પણ અમારી સાથે વિડીયો જોતા જોતા મજા માણતા રહેજો. ઓકે, તો ચાલો મિત્રો આગળ વધીએ અને મળીએ થોડીક વાર પછી. હર હર મહાદેવ. મિત્રો, હોટલે બેઠા હતા, જો ફ્રૂટી પીધી છે, છાશ પીધી છે અને પાણી પીધું છે. અને સાહિલભાઈ કે મારે થોડાક પેકેટ ખાવા, એને પેકેટ વેફર ને એવું ખાઈ લીધું. રોહિતભાઈ આલુ સેવ ખાઈ લીધી. અને બસ તો અહીંયા બેઠા હતા અને ઘણા ટાઈમથી બેઠા, તો હવે ચાલો અહીંયાથી આગળ વધીએ. હર હર મહાદેવ. મિત્રો જો અત્યારે તો આપણે જ્યાં બેઠા હતા ત્યાંથી હોટલેથી નીકળી ગયા અને મિત્રો જો સરસ મજાનું એક વૈષ્ણોદેવી માતાજીનું મંદિર છે, દર્શન કરી લો તમે. તો મિત્રો જય માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા વૈષ્ણોદેવી. તો મિત્રો અહીંયા છે ને પંપ છે, સાહિલભાઈ કે પાણી ભરવાનું છે, કદાચ અહીંયા નીચે ન મળે રિક્સ રે, એટલા માટે પાણી ભરી લઈએ. સાહિલભાઈ ગયા છે ભરવા, પછી અહીંયાથી નીકળીએ. તો મિત્રો સરસ મજાનો હવે તો ઢાળ આવે છે, મસ્તીનો નીચે રસ્તો જાય છે, પેનલ જ નથી મારવા પડતા, જાય ભાગી સાયકલ. તો બસ જો જઈએ છીએ ધીમે ધીમે. હું કેવું રોહિતભાઈ, કેવા રસ્તા આવ્યા?
રસ્તા હારા આવે છે, રસ્તાના હમણાં વખાણ કરાય એમ નથી, બાકી પાછા ઢાળ.
હા એ છે હો. પણ હવે તો આગળ કઈક એટલું બધું પહાડ દેખાતા નહીં એટલે કઈ વાંધો તો નહીં આવે, છે મહાદેવ જે કરે ઈ. કઈ નહીં, સારું ચાલો મિત્રો, હવે મળીએ થોડીક વાર રહીને. હર હર મહાદેવ. ઘણા ખરા આગળ આવી ગયા હતા. અને મિત્રો જો આપણને આ ભાઈ મળ્યા છે.
तीनों कतार गांव से हो? हाँ।
હા, તીનો કતરગાંવ છે.
क्यों वहाँ पे कोई नहीं हो?
તમારું નામ?
नहीं, मैं पहले वही रहता था, अपने रेणुका भवन है ना। हाँ हाँ, रेणुका भवन। मार्केट। हाँ हाँ। तो उधर ही फोटोग्राफी करता था ना, तो उधर ही रहता था।
અચ્છા ભૈયા, આપકા નામ?
રાહુલ.
રાહુલભાઈ. મિત્રો રાહુલભાઈ છે ને ઘણી આજીજી કરી કે ભાઈ તમારે આઈસ્ક્રીમ ખાઈને જ જવાનું છે, તો હવે ચાલો આઈસ્ક્રીમ જો કોણ આવી ગયો છે, કોણ કોણ, તો ચાલો આઈસ્ક્રીમ ખાઈને પાછા આગળ વધીએ.
આગળ જવાનું છે.
મિત્રો અત્યારે છે ને નાથ દ્વારામાં છીએ અને મિત્રો અહીંયાનું જે એક વિશેષ મંદિર છે, ત્યાંની વિશેષ મંદિર એટલે કે જે મહાદેવની મૂર્તિ છે ને મિત્રો 369 ફૂટ છે.
મિત્રો, અત્યારે છે ને એક પેટ્રોલ પંપે આપણે પૂછ્યું તો ત્યાં ભાઈ ના તો નહોતી પાડી, પણ એમ કીધું હતું કે ભાઈ મિત્રો છે ને 10 વાગે બંધ થઈ જાય છે પંપ, તમે એકલા હશો, લાઇટ બાઇટ નહીં હોય અને મચ્છર તમને ખબર છે, એના કરતા તમે આગળ વયા જાવ તો તમારી માટે સેફ રહેશે થોડુંક. અને આમે તે અંધારું હોય તો મિત્રો એ થોડુંક રિસ્કી કહેવાય, કઈ કહેવાય. અને આમે તે મારે પાવર બેંક ને એવું બધું ચાર્જિંગ કરવું, પંપ બંધ થઈ જાય તો મારે ક્યાં કરવા જવું? અને મિત્રો છે ને ત્યાંથી થોડાક આગળ આવ્યા, એક 1.5 કિલોમીટર બીજો એક પંપ હતો, ત્યાં ભાઈને વાત કરી તો ભાઈએ ના તો ન પાડી. એણે કીધું વાંધો નહીં, અહીંયા સુઈ જજો. પછી ભાઈ એને યાદ આવ્યું કે બાજુમાં મંદિર છે, ત્યાં પંખા નીચે સારું રહેશે. એણે બાજુમાં મંદિરમાં વ્યવસ્થા કરી દીધી. અત્યારે જો એક મંદિરમાં સુતા છીએ અને ભાઈએ કીધું કે તમારે છે ને ફ્રેશ થવું હોય ને તો અહીંયા પંપમાં આવી આવજો, અને તમારે અહીંયા સુવું હોય તો અહીંયા, અને મંદિરે સુવું હોય તો મંદિરે. તો અત્યારે છે ને આપણે મંદિરે સુવા આવી ગયા છીએ. મંદિરે ખાઈ પી લીધું છે અને પંપ વાળા ભાઈએ છે ને આપણને પાણીપુરી ખવડાવી છે. મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે છે ને પાણીપુરી ખાધી હો, કારણ કે સાયકલ યાત્રા નીકળ્યા 8 દિવસ અમે ઘરે હમણાંથી નહોતી ખાધી પાણીપુરી. પછી છે ને ખાઈ પી અને અત્યારે જો બ્લોગ એડિટ કરીએ છીએ. અત્યાર સુધીનો બ્લોગ એડિટ થઈ ગયો છે, બધા લાસ્ટ ક્લિપ બાકી છે. તો બસ આજનો દિવસ કંઈક આ રીતે પૂરો થઈ જાય. I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય. જો બ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, આપણે બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. બસ મિત્રો, મળીએ આવતીકાલે. 8મો દિવસ આ રીતે જ પૂરો થાય છે. કાલ મળીએ 9મા દિવસે. હર હર મહાદેવ.